બધા કલાકારો કલાકારો જુનાગઢમાં આવે છે કારણ કે આના સિવાય બીજું કોઈ ઓપ્શન નથી કલાકાર પાસે જુનાગઢમાં જ આવવું પડે કોઈ ઓપ્શન નથી જુનાગઢમાં જવું પડે મને ખબર છે ત્યાં કારણ કે નવી વસ્તુ શિવરાજ છે ને છો કાઢ કાંઠ નખું કારણ કે હું સાંભળવા જેવો માણસ છું જોવા જેવો નથી તમે યાદ રાખજો તમે મને જોઈને ખુશ ન થઈ શકો કે આકુબા કેવા સુંદર છે સાંભળવા આ દુનિયામાં આનંદ કરવાનો બાકી કોઈ વસ્તુ છે કારણ કે કલાકારો ઘણા જુનાગઢમાં આવ્યા છે પાછા પાછા હોત વયા જવાના કે પહેલાં એવું હતું પચાસ આઠ વર્ષ પહેલાં જે લોકો અહીંયા આવતા ને એ કઈક બની જતા કા સાધુ બનતા સંત સંતરે કા સારા વિચાર લઈને જતા અત્યારે કઈ બની જતા પણ કોઈ બનાવીને મારી મારેકડા બનાવીને જાય દુઃખની વાત છે પણ કરવી પડશે મારે ઘણી દુઃખની વાતો લઈને બેઠો છો બધી દુઃખ લઈને ભૂખની વાતો છે હું કંઈ કરતો જ નથી મેં જીવનમાં બહુ જોયું છે હા મેં હમણાં મકાન લીધું વાણિયાનું મકાન છે ઓ એની તમે દાતરી જુઓ વાણિયાની મને કહે કે ભા આમાં ચાર અમારે કંઈ લઈને જવાનું મકાનમાંથી તમને ખાલી મકાન આપી એક ચમચી નથી લઈ જવાની ચાર એસી છે હા ચાર ટીવી છે ચાર ફ્રીજ છે ગાડી છે બાઇક છે સાયકલ છે ઘાટલા ઘોટલા સેટી બેટી બધું આમાં છે ખાલી અમે ખાલી બે ગ્લાસ લઈ જઈશું બધું કેમ કે મારા ભાણિયાના બે ગ્લાસ બોવાલા છે બાકી બધું મેં મૂકીને જઈશું બધું સાહેબ ધ્યાન છે તમને કીધું કાં બીજું તમારામાં અમારામાં કેટલો ફેર છે તમે ખાલી બે ગ્લાસ લઈને જાવો છો અમે હોત તો ખાલી બે ગ્લાસ મૂકીને જ જાત બાકી બધું લઈ જાત અમે એટલું બધું મૂકી જ નહીં ગાઢ રાત ગોટા અમે શું વાત કરો દુઃખની વાત છે રસિયો પાલો રંગ રેલીઓ ઘરે જવું ગમતું નથી પણ જાવું તો પડશે ટૂંકની વાત જાવું પડશે શબ્દ અદભુત છો આના મગજ દોડા જેવા શબ્દ છે હું તો બેઠો બેઠો મંથન જ કરતો હોય છું આ ગીત બન્યું ને પચાસ હાથ વાળા થઈ જાય છે કોઈ સારા વ્યક્તિ બનાવ્યું છે ગીત ને શબ્દો કેવા છે રસિયો રૂપારો રંગ રેલીઓ રસિયો રૂપારો બરાબર રંગ રેલીઓ એટલે છેલ્લી કક્ષામાં થાય એની પછી જોવા ન જોતા કહા રંગ રલિયા કરે ઈ રસિયો નું પર રંગ રલિયો કે જે તે વાત નથી મને ખબર છે હું બેઠો બેઠો મંતર નજ કરું છું શું વાત કરું છો અને ઘરે જાવું ગમતું નથી રંગ હોય ને ઘરે જાવું તું નો ગમે ઈ લાલ આખો કઈ ચાર વાગે વેલો જાતો ને જવાય ઘરે આખો બુદ્ધો જલક છે આનો આ તો કોઈ આપ ધ્યાન નથી આપતા હું તો બેઠો ને પૂરો પુરાવા સાથે બોલું મારે પુરાવા હોય તો જ બોલું એમ પણ લોકોને મજા આવે એટલે અમે ગઈ છીએ કારણ કે અમે કલાકાર છીએ અમને જે આપવામાં આવે અમે ગઈ કોણ શું બનાવ્યા છે અમારે ગાવાનું કોઈ અમને કે આ તમે કેમ ગાયું કે પૂછો કવિ નહીં કવિ ન માપ આમાં અમારો વાંકત નો અમને કોઈ પણ અત્યારે ગીત આપે એટલે બને નાખું એનો અર્થ ન સમજો આવું કારણ કે એનો અર્થ કવિ સિવાય કોઈ ખબર ન હોય ને ચાર પાંચ અર્થ થતા હોય કોઈ પણ વસ્તુના એ કવિને જ ખબર ન હોય એ કવિ તમને સમજાવી કે અમે ન સમજાવીએ અમારે કામ જ નથી આવ્યા ટૂંકની વાત છે પણ અમારે કરવી પડશે જસ સાહેબ મજામાં પ્રતાપ બાબુ વાહ હમણે સોનલ મેને કીધું કીર્તિદાનના હારા છે એમના ભાઈ છે કે કાકાપા તને મામાજી સસરા થાય મારો ભાણે જમે છે તો બહુ મોટી વાત કહેવાય હું જેને મામાજી સસરા થવું ને એટલે ના ભાઈ ખુલી જાય કહેવાય કેવી મોટી વાત આવો તારકા શું જેવો મામાજી સસરા એટલે મોટી વાત કહેવાય દુઃખની વાત છે કરવી પડશે ભાઈ દુઃખની વાતો લઈને નીકળો છો હું સાહેબ ધરતી છે જુનાગઢની અહીંયા હમણાં એક કલાકાર હું જગ્યાએ પ્રોગ્રામે ગયો ને એક કલાકારે બે કલાક ગાયું લગભગ પંદર વીસ ભજન ગાયા ઊભો જ નથી થતો પાછું છેલ્લે બંધ કરીને કે હવે હું એક ભજન છેલ્લું ગઈશ કે રૂખડ બાવા એક ભાઈ કે હવે ઉખડ બાવા હવે બે વીસ ભજન થયા ઉખડો હોય કે દુઃખની વાત છે પણ કરી આનંદ કરાય બાકી જીવનમાં કાંઈ છે નહીં સાહેબ મારો છોકરો છે એને મેં હમણાં એક નાની સાયકલ લઈ આપી હતી એ નાની સાયકલ પછી હું ખુદ બેઠો એક વાર પછી મારા દીકરાને મેં પશુ મધ બેઠા હું તારી નાની સાયકલ માટે નાની સાયકલ માથે બેઠો છું કેવો લાગુ છું મને કે પપ્પા તમને ખોટું લાગશે તો નહીં લાગે તું ખાલી કે હું તારી નાની સાયકલ માથે બેઠો છું છું કેવો મને કીધું પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો તમે એવા લાગો છો બહુચરોમાં કુકડામાંથી મહીંસા બેઠે એવું લાગે છે મને મહીશા શું કીધું મારા છોકરાએ અને મારો છોકરો ખોટું બોલે લાગતો જઈશું નાખો છોકરો ખોટો ન બોલે એ મને ખબર છે અને એક સમય એવો હતો ઘણા મારા મિત્ર રાજપૂતો બેઠા છે રાજપૂતો છે ને પેલા પ્રવધાન ઘડીને ખાટલો તો બેહતા એક સમય એવો હતો ઘડીને ખાટે રાજપૂતો નો જ બે હતા શું કરવા અમારા ખાટલામાં શોટ આવતો તો ના અમારી દીકરીઓ છે ને ખાટલા ને પોતાની હાડીની ખોળથી ભરતી એટલે એમ કહેતા રાજપૂત કે ગઢવીની દીકરીની હાડી માથે આપણે ન બેહાય ને ઓરડીનું અપમાન થાય એટલે એ જ રાજપૂતો અમારી રાખતા હતા બાકી અમારા ખાટલામાં શોટ બોટ નહોતું આવતું કે રાજપૂતો નહોતું બેહતા હું તો આ છે એટલે સમય પ્રમાણે બધા કલાકાર રાજા બાકી એટલે મને કીર્તિદાનને કીધું કે તને મજા આવે ત્યાં હદબોલ પણ મને તો મજા આખી રાહત આવે પછી બીજા કલાકાર મજા ન આવે હું તો કલાકાર ગાતા વિચાર કરતો આમ ગાતા હોય ને અમારા હાલ ના પૂછો પૂછવા છે તમે એટલા બે હાલ શું શું લેવા પૂછતું તારા હાલ ક્યાં છે પૂછવા જ પડે હાલ મેં કુદ્યા થી દુઃખ ગીત ન કહ્યા સાહેબ જેવું ગાવ જેવું વિચારો તમારા ભવિષ્યમાં તમારા જીવનમાં થાય થાય ને થાય હું કોઈ દુઃખ ગીત ન કહું જમાનાને ને ખુશી દેજે મને હરદમ ગમ દેજે ના જમાનાને ગમ દે અમને ખુશી દે અમે શું દુઃખી થઈ હું ધૂપ હું તું સુગંધ લીધી ના તું ધૂપ બેન હું સુગંધ લઉં હું શું લેવા તું બેન હારા નબળા વિચાર નબળા વિચાર નહીં કરવા સારા વિચાર જેવું વિચારો જેવું ગા એવું થાય એટલે મજા આવે છે કલાકારો ગાતા હોય ને હું તો બેઠ બેઠી વિચાર કરતો હતો અહીંયા રાજ બેઠ બેઠો ગાતો હતો પછી અહીંયા આપણે ગોસાઈ સાહેબ બાજુમાં અમારે સાગર રાજે હું પડ્યું રાજે કયું કીધું પાડ્યું કે વાલા આ તો વાલપનું છે વાં તો સાગર કે આવશે મારી ખબર નથી કોણ કઈ બચું જાય કોણ આવશે આ દુખની વાત છે બડે બાર આવો સાગર આવો વાહ સાગર ભાઈ છે અદ્ભુત બળ છે હું ઘણી વાર આઈટી સાહેબ કહેતો હોય છું એ જોક્સ કહેતો હોય છું પણ હું કલાકારના છું એટલે મારું મનોરંજન કરાવતો હોય છું પણ હું જે કહેતો હોય છું ને એમાં મારો કોઈ બીજો ભાવ નથી હોતો હું ઘણી વાર એમ કહું છું કે આવો ધંધો ક્યાં મેં જોયો નથી એક રૂપિયાનો અમારું રોકાણ નથી એક સાલ પહેરી કપડાં પહેરીને આવેલા કદાચ એક લાખ રૂપિયા નક્કી કર્યા હોય એમને એક રૂપિયો ન આપે તો મારું જાય છે રોકાણ તો કંઈ છે નહીં પણ હકીકતમાં ઘણું બધું જાય છે કલાકાર કઈ સ્થિતિમાં હું તમને કહું છે અને હું જે બોલું છું પ્રમાણ હોય એમ સીધા બોલવાનું નાખી છે પહેલી વાત તો કલાકાર એક સારો બાપ નથી બની શકતો એના દીકરાને રમવા લઈ જાય તેડીને ખંભે નાખે મેળામાં લઈ જાય ફરવા લઈ જાય કલાકાર નથી શકતો કલાકાર સારું ભાઈ પણ નથી આવતો શું કામ ચાર મહિના પેલા મેં તારીખ લીધું અમને ખબર નહીં કે મારા ભાણીના લગન આવવાના છે અને ભાણેના લગ્ન આવે એવું તારીખમાં અમારે જવું જ પડે એમને પૈસા એડવાન્સ આપ્યો હોય તો હગા ભાણિયાના લગ્ન હોય અમે કોકના લગ્નમાં ગીત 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 ગાતા હોય છું હગો હારો બાપ હારો ભાઈ અમે મળી શકતા નથી અમે વ્યવહાર ચૂકી ગયા છીએ હગે વાળા અમે નથી હગતા પ્રોગ્રામમાં અમે તહેવાર ચૂકી ગયા છીએ હાથા માઠમ દિવાળી અમે અમારા બાળકોને ટાઈમ નથી આપતા અમે પ્રોગ્રામ લીધે આગળ નહીં આ જવું પડે છે એટલે ઘણું બધું આમાં ખોયું છે કલાકો રે અમારા ઉજાગરા રાત સુવા માટે છે અમે જાગી છીએ કીધીભાઈ કીધાને કહેતા કા સુવા માટે રાત છે રાત જ સુવા માટે બાકી બધું જાગવા માટે જ છે અમે જાગ અમે સુવાનું તા નિશાચરમાં આવી અમે નિશાચર કોઈ ટાઈમ ટેબલ નિશાચર કહેવાય એવા બેઠા હોય આમ સાહેબ ગાડીમાં તૂટી આવે હોતા મને ખબર છે ચાર વાગે ઉઠો આમ વાર થઈ ગયો જયારે પાણીમાંથી મરી જેલો કાગડો કાઢ્યો આમાં એવું છે મારા લાખો ચાહકો છે મારા એટલા બધા ચાહકો છે એક મારા ચાહક ઘરે હું તો મને જો ગાંડા જેવો થઈ ગયો હકાપા આવ્યા હકાપા આવ્યા પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા હવે મારા પગ મેં બધી ધોયા નતો એની ખબર હતી નહીં હખુભાઈ પોતાના પગ બે મને બાપુ મૂકો તાસમાં પગ મૂકો મેં કારો કારો મય જેવો પગ કારો છે એટલો બધો પગ કારો છે મૂક્યો મે તાસ માં મારા દીકરા એવો ગયું એવો ગયું પાણી થઈ ગયું કાતર નાગ ઝેર જેવો કારું મય તો હારો પીછે તો હમણાં મરી જવાનું પણ એટલો બધો આશીક તો એટલો બધો આશિક નતો ઇને હાલમાં કે ઝાડમાં પાણી નાખ્યું બોલો હોળમાં ઝાડ બની ગયું પાણીનું પોઈઝન કરી કેવા પક્ષી પણ ચાલે છે આને કહેવાય કૃપા કૃપા સિવાય ચાલતું નથી સાહેબ વાહ જો અમે ગાડી હું કીતી ભાઈ અમે જાતે ગાડીમાં પણ ટોલ ટેક્સ આવ્યો તો બળ કે આકા વાતરે સ્ટાફમાં કહી દી

તમને કાંઈ ન તો તમારું ચાલવા માંડે ત્યારે તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે તમને કાંઈ ન આવડે તમે આગળ વધવા માંડો ત્યાં તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે કોઈ શક્તિ તો છે જે તમને ધક્કો મારે છે ચાહે મા બાપના આશીર્વાદ પિતૃના આશીર્વાદ ગુરુના આશીર્વાદ અથવા તમારી કુળદેવના આશીર્વાદ કોઈક શક્તિ તમને ધક્કો મારે તો જ આવ્યો અને બીજી વાત એ કલા ગમે તે તમારા હોય પણ સફળ તો જોઈએ છે ચડવા માટે આગળ જવા માટે હકાભાક અટવી હતા મને બધું આવડતું હતું પણ સ્ટેજ માથે કોણ પચડે પછી મોટા સ્ટેજ માંથી એક જ કલાકાર હતો કીર્તિદાન ગઢવી સાહેબ એ મને લઈ જાતો અને બાર પ્રોગ્રામમાં એવો પહેલો કલાકાર બોલવાનો છે કે હકાબા ગઢવી છે તમે સાંભળજો તમને બહુ મજા આવશે મજા નહીં આવે એ તો પૈસા એના તબી પણ મારા પૈસા હું આથી નહીં લેવા પહેલો દાખલો છે કીર્તિદાન ગઢવીનો તમને મજા આવશે અને તેથી મને પરસો વળી ગયું આપ નહીં મજા આવે તો કે આવશે જ તે અને આવી તા મને મજા આવી જઈ છે એક માયાભાઈ આહિર એને મને પહેલા બહેર્યો છે બહુ મોટો હાસ્ય કલાકાર કહેવાય પણ પહેલા મને બહેરતા ને કે માયા ભાઈ બોલીને ઉભા થયા પછી મને કોણ મારો બાપ આંભે ના એ આંભતા મને આ દુનિયામાં આગળ જવા માટે કોઈકનો સપોર્ટ જોઈએ છે મારો એક પણ ઇન્ટરવ્યુ એવું નહીં હોય જેમાં મેં કીર્તિભાઈને માયાભાઈને યાદ નહીં કર્યા છે હું તો કોઈ કોઈ મારી માટે કંઈક કર્યું હોય એને ભૂલતો નથી અને ભૂલી જાય કલાકાર નથી ભૂલવું ન તમારા માટે કોઈ પણ કંઈ પણ કરે અને એક તમારા દસ કામ કરે ને એક ન કરે તો એને માફ કરી દઉં કારણ કે દસને યાદ રાખવા એક નોકરે ચાલે એમ આ તો દુનિયામાં એવું છે કે દસ કામ કરે ને એક નોકરે એટલે મને તો શું મન થઈ ગયો આપણા આ દુનિયામાં ચાલી રહ્યું છે મુદ્દો એ સાહેબ એટલે મેં વિચાર્યું હતું હું આવડો મોટો કલાકાર થઈશ તે મને અને આ દુનિયામાં હું આવ્યો મને ખુદને જ ખબર નથી જો હું ડાયરામાં જોઉં પૈસા આવ્યા ઘરે આપ્યા ડાયરામાં જુઓ પૈસા આવ્યા ઘરે આપ્યા પાછો ડાયરામાં જુઓ પૈસા આવ્યા ઘરે આપ્યા હું તો ઘરે ખાતો જ નથી તો હું પૈસા ઘરે શું લેવા આપું છું કે ડાડીઓ છું મજૂર છું અરે હું શું કોણ આ દુનિયામાં દુઃખની વાત છે પણ આ દુનિયામાં માણસ પોતાના માટે નહીં બીજા માટે આવે છે પોતાની દીકરી માટે બહેન માટે મા માટે પત્ની માટે બીજા માટે પોતાના માટે માણસ બધી આવતો જ નથી અને પત્ની હમતી નથી કોઈ ભાઈ જ્યારે પુરુષ ઘરે જાય ને એટલે પત્ની એક જ વાત કરી કરીને પાણી જ પાતી પેલા એ શું કરી ફી બાકી છે બાટલા લાવવાના છે આના પૈસા આપવાના છે તમે આટલા મોડા કેમ આયા નક્કીની ખબર હોય છે કે માથે કેટલું દયાળું છે કોઈએ ગાયું દીધી છે કોઈને માર્યું હોય છે કોઈ એનું અપમાન કર્યું છે પત્નીને ખબર જ નથી પણ હું તેમ કહું છું પત્ની જેટલી પણ છે કે પતિ આવે એટલે પેલા એમ કહેવાનું આવો બેસો પાણી આપવાનું પછી પૂછવાનું કે તમને કોઈ માર્યા નથી ને કે ના તો ખાંડ લાવવાની છે બહુ સારું લાગશે નહીં પૂછી શકીએ પતિમાં તાકાત જ નથી રામદાસ બાપુ ને ભજન સાંભળતો આવું છું એ ભજન એવું છે કે કોઈ માણસ મરી ગયા પછી પાછળ ગાવાનું આવે છે પણ જીવતા માણસ પાછળ ભજન ગવાય ખરું તો મેં સાબિત કર્યું ગવાય હું તમને પેલા શબ્દ સાંભળાવું એકાદ એટલે વગાડતા નહીં વગાડતા એના શબ્દ એવા છે જીવન બનવું છે ઉદાસ તમારા ગયા પછી તમારા ગયા પછી તમારા ગયા પછી આ મળી ગયા પછી ગવાય છે પણ જીવતા માણસ માટે ગાવું હોય તો કોની માટે ગવાય કે જે માણસ પંથી પત્નીથી કંટાળી ગયો હોય ઘરે આવી ગયો હોય હારી પત્ની વાત ન કરતો પણ કંટાળી ગયો હોય પત્નીથી તો એના માટે આ ગાવું કેવી ગવાય જીવન બનવું છે ઉદાસ તમારા આવ્યા પછી તમારા યાયવા પછી તમારા આયવા પછી દેણું થઈ ગયું છે હદ પાર તમારા આયવા પછી તમારા આયવા પછી મગજ નથી કરતું હવે કામ તમારા આવ્યા એ બાજી ભટકારી બને હું એ ત્યાં કંડ નાખી સારા માણસો વચ્નો ન ગવાય આ તો એમ છે ને દુઃખની વાત જ્યાં પણ કરવી પડશે મારે સનસની ઘણા ટાઈમ થઈ ગયો કા સનસની કહું તમે એક લાખ રૂપિયાનું દાન કરજો તમારો ટીવીમાં પેપરમાં ફોટો નહીં આવે ન્યૂઝમાં સનસનીમાં કે અને દાન કર્યું પણ તમે કોકની છરી મારીને લાખ રૂપિયા કોકડીમાંથી લઈ લીધો તરત તમારો ફોટો આવશે ટીવીમાં શું કરવા તમે ખરાબ કામ કર્યું આ દુનિયામાં ખરાબની વેલ્યુ છે હારાની વેલ્યુ નથી જોયું બધી જ સવી જાય છે અત્યારે હું અહીંયા સાહિત્ય કરું છું મારો ટીવીમાં આજ તકમાં ફોટો એવું ન આવે કે અગાપા ગઢવી સાહિત્યકાર છે પણ અહીંયા તારું ગારી બોલવા માંડ્યું અને તમે મંડો મને મારવા લોહી જાણ કરી નાખો તે હવારમાં પાછું આવે ટીવીમાં માં સનસનીમાં પણ કેમ આવે ખબર છે સન સન જોવો આ કાળો કાળો ચહેરો આ આશય સાહિત્યકારના ભેષમાં શેતાન જે હમણાં જ કરતો હતો મહાભારત અને ગીતાની વાતો ને અચાનક મને ગયો બોલવા ગાળો ને પબ્લિક કે મેથી પા કારણ કે એનો જતો હતો વાહ એ તો સાલો મરી ગયો એ તો સાલો મરી ગયો પણ સાથે મરી ગયા બે નિર્દોષ કલાકાર જેનો વારો પણ નહોતો આવ્યો ગાવાનો આવી ગયો વારો મરવાનો જો બેન જાવારો ભાગી ગયો છે જુઓ જો તબલા વાળા એ મુઠી વાળી દીધી જુઓ જો મંજારા વાળો ઉઘાડ પછી તરીઓ ખટારામાં જુઓ ડાયો થઈ ગયો વિકન શિકન સન સની બોલો હની બની એટલી વાર લાગે વાત વાત ને અત્યારે એક પહેલા માણસ ઈજત માટે મળી જતા ઈજત માટે હવે આપણું વહી જાય છે આવી જાય નોર્મલથી આપણું એક નોર્મલ વસ્તુ થઈ જાય છે તમે કોકનું બોચ માર દો પાંચ કરોડનું તમને આબરું વહી જાય વળી જો સમાન તમે પચાસ લાખ રૂપિયા તમારું સન્માન કરે તરત આબરું પાય છે એટલે દોઢ કરોડ નું તમને પચાસ લાખ જ આપવા ને આપણું માટે આપણું માં જાજી વાળ લાગતી નથી આવી જાય હવે તેજમાંથી જ શું લાગે છે કોઈ સમાજ નું બોલી રાખે કોઈ મારો કોઈ કલાકાર કોઈ પણ હૃદય એવો ન હોય કોઈ માણસને દુઃખ લાગે એવું એક મન મનોરંજન માટે અથવા ગીત પણ ગાતો હોય ભજન ગાતો હોય શબ્દો કવિઓ લખ્યા હોય એમને ખબર નહોતી હોતી હોતી કે આ શું કહેવા માંગે છે કવિને જ ખબર હોય પણ લોકો દુઃખ લગાવે છે હવે સમાજ તો નહીં બોલે કે પણ હું એમ કહીશ કે ચક્કો એક હતી ચકી ચકો લાયા ચોખા નાળ ચકો લાયો મગનો તોય મારે માફી માંગવી પડશે કે ચકવા મારું પ્રિય પક્ષી છે હગા માફી માંગો એટલે હું કહીશ કે તું ચકો હું હકો ચકા બકા માફી માંગુ છું ભલે માફ કરો ચકા આ દુનિયા બધું કરાવશે હા બરો વારે ઓછા આવે ને ભૂલ કાઢવા દાદા દીકરા ડર લાગ્યા રાખે પણ ઘણા ટાઈમથી શાંતિ સાહેબ બે થાકી ગયા છે માફી મગાવવાળા માફી માગવાળા તો જોયું બે થકી ગયા કંટાળ્યા બે ખોટો ધંધો બગડ્યો છે કે કલાકાર અહીંયા પહોંચતા પહોંચતા કલાકારને પછી સ્વસ્થ થાય છે બહુ ભોગ આપીને સુધી પહોંચે છે અને માર્સ એક સેકન્ડમાં અમને નીચે પાડી દે કે જ મિનિટ પડશે એક સેકન્ડમાં કેમ પાડી દે અમને એને જોવું જોઈએ તમે કલાકાર જે નીચે પાડવાની કોશિશ કરો એની પત્ની એનું બાળક એની બેન એનો ભાઈ એના બાપ એના બાપ તમે ઘણા બધા લોકો નીચે પાડો છો એની હાય લાગી જાય તમને તમારા ખાવા ધાન કે પહેરવા લોકો રહેશે નહીં સરા નાલાયકો ચોખી વાત છે ટ્રાય કરજો તમને આ લાગી જાય હા શું માફી મગાય કામ છે એને બોલવા દો સમાજને ઘણું બધું એને કહેવું છે પણ ડર પણ નથી તો સાચું કહેવું છે સમાજને સાચું કહેશું ને ખરાબ લાગશે એક કલાકાર હતો નામ નથી આપતું કીર્તિભાઈ મેં સલાહ આપતો હતો હજી કે કોઈ દી કોઈને સલાહ ન આપતો હતો માથેથી ને કે આ દુનિયા તારું અપમાન કરશે હજી ને કહું છું તાથી બોલ્યો હોત કે સાહેબ હું બધા એને વિનંતી કરું છું કે તમારી બહેનો દીકરોને કહેજો ટૂંકા કપડાં ન પહેરે તારીખ ભાઈ આયો હાલે તું તારા ઘરનું ધ્યાન રાખે બાપા કપડાં મૂકી આવી જલ્દી તું ભાઈ ના પાડતો હતો ને કે સલાહ નો આમ તમારા બાપ આપણે આપણા ઘરનું ધ્યાન રાખવાનું દુનિયાને ધ્યાન રાખવાની જરૂર છે જ નહીં કોઈ સલાહ દેવી જ નહીં એકવાર મેં સલાહ આપી હતી પછી મેં આપી જ એકવાર સલાહ આપી હતી મેં સાહેબ કોઈ દારૂ ન પીતા દારૂ હારી વસ્તુ નથી પીતા મને આયો હવારમાં ફોન ક્યાં તારા બાપનું પીસી કે બી તું પહેલાં ભૂલ થઈ જાવ ભૂલ થઈ જાઓ અમારે શું લે બધા દુઃખની વાત છે દુઃખની હા હું પેલા ફેસબુક બહુ વાપરતો મને શોખ મારા ને મારા વિડિયોમાં કીધું મારી મારી કોમેન્ટ વાત હોય તો મારા લાખ ચાહક હોય તો મારા બસો વિરૃદ્ધિ પણ હોય તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે હું વાત નથી મા આવે વાહ કા એટલે હું ખુશ થઈ જઉં કોણ છે આ માણસ

રમી રમાય છે ઓનલાઈન લાખો માણસો મારી ગયા ઘણા લોકો આત્મહત્યા પણ કરી એમાં ઘણા લોકોએ બાળકોએ આત્મહત્યા કરી એ એ રમવાની ના પડશે રમવા જવું નથી કારણ કે એમાં કોઈ જીતતું જ નથી કોઈ નથી જીતું ખુદ નથી જીતો ને એ પણ મેં ટ્રાય કરી હતી જીતતા જ નથી પણ એ એડવર્ટાઈઝ બહારીશ તે સાંભળજો જાહેરાત કેવી છે હું રમી રમું છું સાહેબ હું ભાડે રહું છું પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા અત્યારે હું મારો મકાન માલિક બે પાડે રહી તો રમી છે સાહેબ તમે નહીં માનો મારા મામા રમી રમતા શીખ્યો બહુ ગરીબ હતો એ અત્યારે ભિખારી કને નાખી રમી કહેવાય રમાય નહી હા ઘણી વાર એવું બને છે લોકો મને કે આ ઘરે પગલા પાડો ને મિત્ર કેમ એ કે અમારા ઘરમાં બરકત આવે તો આ પગલા મારા ઘરમાં ચાલીસ વર્ષથી પડે તો મારા ઘરમાં બરકત ન આવે તમારા બાપ ટાયલ શું નો રહે સાહેબ અને હું તમને આથી સલાહ આપતો નથી પણ ચોક્કસ કહું છું દુનિયામાં કોઈ એવો પગ બન્યો નથી જે તમારા ઘરમાં બળકત લાવી હકી ચાર જ પગ છે તમારા ઘરમાં જે બળકત લાવી હકી તમારી દીકરીના પગ તમારી બહેનના તમારી પત્નીના તમારી માના ચાર જ પગ દુનિયામાં છે જે તમારા ઘરમાં બળકત લાવી હકી બાકી દુનિયામાં કોઈ એવો પગ પેદા થયો જ નથી બળકત લાવી હકી બીજા લાવ્યા પગ તો દિના પગ કોટી વાત છે હું બોલી જઈશ રોચો છે કોઈ લાવતું જ નથી સાહેબ હું ગિરનારની ભૂમિ છે મારા જીવનમાં આટલા વર્ષમાં પહેલી વાર કીર્તન સિવાયમાં થયો અહીંયા પહેલી વાર જીવનમાં આવ્યો અને મોકો મળ્યો પહેલી વાર આવ્યો ટાઈમે આવ્યો આવું સારું સ્ટેજ મળ્યું આવા સારા બધા વ્યક્તિઓ મળ્યા વખાણ તો કરવા પડે બધાને બહુ મજા આવી અને કે આ સ્ટેજ મળવું અઘરું છે આ ટેજ નહીં કોઈ પણ ટેજ મળે એવું છે આ દુનિયામાં પણ ટાઈમે આવ્યો એનો મને આનંદ છે કારણ કે આ બધા સંતો મંતો અને બિરાજમાન હું કહેતો હતો કીર્તન કે આ સંતો મંતો લાખો વર્ષની તપસ્યા કરે છે તમે એમ ના માનતા કે સંતો મંતો તો મનુષ્યના અવતારમાં હોય કોઈ સિંહના રૂપ લઈને બેઠા છે કોઈ વાઘના રૂપ લઈને બેઠા છે આથી આપણો સારો શબ્દ નીકળી જાય એના કારણે અથડી જાય હારું ભજન નીકળી જાય એના કારણે અથડી જાય તો આપણો બેડો પાર થઈ જાય મને એટલી ખબર પડે આ શિવરાતમાં આવવાનું કારણ એ છે ને ઉતારા કરવાનું કારણ એ છે કે સંતો મંતોને સંતવાણી હંભરાવી જ્યાં બેઠા હોય જ્યાં ગુફામાં એના કાન સુધી જાય પવિત્ર થાય આપણા શબ્દ એના માટે ઉતારા કરવામાં આવે એમાં ઘણા બધા ખર્ચા થાય છે એમ ઉતારો થતો નથી થાય ઉતારા વેકવા પડે પોતાના તારે ઉતારા થાય દુઃખની વાત છે પણ મારે કરવી પડશે મને હમણાં ફોન કે અગુપ્પા એક પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લેજો મેં મેંદુ અઢી લાખ રૂપિયા કે કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે તો મેંદુ હવા બે લાખ રૂપિયા આપજો મને અગુપા તમને કુતરામાં ખબર ન પડતી શું મેં તો કેમ કોઈતરા રોટલાનો પ્રોગ્રામ છે શું હોવે લાખ રૂપિયા આવી ગયા તો કઈ બોલતા નહીં એકાવન હજાર રૂપિયા આપજો ગુભા એટલું કુતરાનું માન રાખો કે કઈ વાંધો નહીં તું એકાવન તો કુતરા તમે લઈ લીધા હું કોઈ મૂકતો શું નહીં કુતરા તો કુતરા પછી એકાવન હજાર નક્કી કર્યા હું જો સ્ટેજ માંથી બેઠો તો મારી સામે બે કુતરા બેઠેલા તો એક કુતરા એ બીજા કુતરાને પૂછ્યું તું આને ઓળખે લાંબા વાર વાળા ને બીજો કૂતરો કે આ કે આ કોણ છે કે આપણામાં જે ભાગ પડવા માટે આવ્યો હોય એ આ ચાલો આપણે પચાસ હજાર લઈ જોઈ પછી મને પચાસ રૂપિયા આપ્યા તે હું ઘઉં ખાંડ તેલ ચોખા ગોળ આવું લેવું મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી મારા પરિવાર એવું ભાઈ જો મારું પરિવાર મને કે તમારો સ્વભાવ છે કુતરા જેવો થઈ ગયો છે કુતરાનું ખાઈ ગયો કેવાનો મોદો કોનું ખાવું એ પણ મહત્વનું મળશે સ્વભાવ બદલી જાય બધાનું નહીં ખાઈ જવાનું પછી મેં નક્કી કેરું હું કદી કુતરાના પ્રોગ્રામ નહીં કરું આવા દસ બાર પ્રોગ્રામ કરું હાલો મને હડકવા હાલે આવા બે ત્રણ કલાકનો કલાક ભલ્લો હા વાહ બેડકા ભલે શું વાત કરું હા હા ભાઈમાં એક ફોન આવ્યો તો અગુબા બને કે અગુબા છેલ્લા પૈસા બોલો છેલ્લા પૈસા બોલો કેટલા લેશો મેં તો અઢી લાખ રૂપિયા મને કે તમે શું તે થયું ડાયાભાઈ છે કામ હું સારું છું બી હા ડાયાભાઈ ડાયાભાઈ થેન્ક યુ થેન્ક યુ મને ફોન આવ્યો કે અગુભાઈ પ્રોગ્રામ છેલ્લા પૈસા કહો બી અઢી લાખ રૂપિયા લઉં છું પેલા મને તમે સ્ટેજમાંથી ગલોટિયા ખાવાના છો મેં કીધું નહીં તો અઢી લાખ રૂપિયા છીના લો છો મેં તું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડીને તમારા બાપ લઈ જશે અમારા છોકરા ગલોટિયા ખાતા હોય પણ કલાકાર દાદા કીધા બાકી છે આટલું બહુ થઈ ગયું હજી કાલ પમદી ત્રણ દિવસે આપણે પાંચ પાંચ દસ મિનિટ રોજ આવીને બોલશું અહીંયા આપ શું સાંભળો આભાર ક્યાંય મારી ભૂલ ચૂકો હોય ક્ષમા માફ કરજો લોકો શું આપણે માફી મગ આપણે પહેલાં જ માગી લઈએ જે મતે